અપડેટ મેસેજમાં પીએમ કિસાન વીસમા હપ્તાના પૈસા મળ્યા નથી કે નહીં તે કેવી રીતે જાણવું, જુઓ પ્રક્રિયા. સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? સૌ પ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી. હવે અહીં તમારે બેનિફિશરી સ્ટેટસ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તમને આ ફાર્મર કોર્નરના વિકલ્પ પર મળશે. સ્ટેપ ત્રણ. હવે અહીં તમારે તમારો આધાર નંબર, રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અથવા એકાઉન્ટ નંબર દાખલ કરવો પડશે. તમારો નવો નંબર અથવા કોઈપણ મોબાઈલ નંબર યોજના સાથે લિંક ન હોવાથી તમને મેસેજ પ્રાપ્ત થશે નહીં. આવો જાણીએ કે તેને કેવી રીતે લિંક કરવું. કેવી રીતે કરવો નંબર અપડેટ? આ યોજના હેઠળ મોબાઈલ નંબર અપડેટ કરવો સરળ છે. આ માટે નીચે આપેલા પગલાં કાળજીપૂર્વક અનુસરો. સૌ પ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ પછી આપેલ ફાર્મર્સ કોર્નર ઓપ્શન પર ક્લિક કરો. પછી તમને મોબાઈલ નંબર અપડેટ કરવાનો ઓપ્શન દેખાશે. અહીં તમે રજિસ્ટ્રેશન નંબર અથવા આધાર નંબર પસંદ કરી શકો છો. જો તમારી પાસે આધાર નંબર નથી, તો તમે રજિસ્ટ્રેશન નંબરનો ઉપયોગ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.